વિષ્ણુ સહસ્ત્રનો પાઠ સવારે તુલસીના ક્યારે બોલવાનો, સાંજે સૂતી વખતે બોલવાનો. જે આપણે ધાર્યું હોય કામ એ કરતાં ભગવાન આપણું સારું કરે છે. એટલે આ વિષ્ણુ સહસ્ત્રના પાઠ બોલવાથી બહુ સારું થાય છે. અંત વિનાના હજારો શરણ મસ્તક સાથળ અને બાળ પરમાત્માને નમસ્કાર હો. હજાર નામવાળાને હજાર કોટી યુગને ધારણ કરવા સાક્ષાત બ્રહ્મ સ્વરૂપને નમસ્કાર હો. જેની નાભીમાં કમળ એવા વિષ્ણુ ભગવાનને નમસ્કાર હો. જળમાં શયન કરનાર શ્રી કૃષ્ણને નમસ્કાર હો. હે કેશવ વાસુદેવને નમસ્કાર હો. બ્રહ્મ સ્વરૂપને ગૌ બ્રાહ્મણનું હિત કરનાર એવા દેવને નમસ્કાર હો. જગતનું હિત કરનાર શ્રી કૃષ્ણને નમસ્કાર હો. હે કેશવ વાસુદેવને નમસ્કાર હો. ગોવિંદ સ્વરૂપને નમસ્કાર હો. જેમ આકાશમાંથી પૃથ્વી પર પડેલું પાણી સમુદ્રમાં જાય છે, તેમ બધા દેવોને કરેલા નમસ્કાર ભગવાન કેશવ પ્રતિ જાય છે. જેમાં શ્રીહરિનું ભજન પૂજન થાય છે એ માર્ગ નિર્કુંઠ છે અને શ્રીહરિના ભજન પૂજન વિનાના માર્ગને કુમાર્ગ જાણવા. બધા વેદો જાણવાથી જે પુણ્ય થાય છે અને સર્વ તીર્થયાત્રાથી જે ફળ મળે છે તે સમગ્ર કુદુષ્ટોનો નાશ કરનાર શ્રી વિષ્ણુ ભગવાનની શ્રુતિ શ્રદ્ધાપૂર્વકથી મળે છે. જેણે શ્રદ્ધાપૂર્વક આ સ્તોત્રનું ધ્યાન કર્યું, શ્રવણ કર્યો, પાઠ કર્યો, તેણે સર્વે દાન આપ્યા અને દેવોની રૂડા પ્રકારે પૂજા કરી એમ સમજવું. જે મનુષ્ય શ્રીહરિના મંદિરમાં નિત્ય ત્રણ વાર, પ્રભાત, મધ્યે, સાયંકાળ બે વાર કે એક વાર આ વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરે છે, એના સર્વે પાપ નાશ પામે છે. ઇત્યાદિ ઘોર પાપ હોય તો પણ બળી જાય છે. વળી જે મનુષ્ય આ સ્તોત્રનો પાઠ ભાવભક્તિથી કરે છે તેના શત્રુઓ બળી જાય છે, તેના પર સર્વગ્રહો શાંત રહે છે અને તેના સર્વે પાપ વિનાશ પામે છે. જે મનુષ્ય દરેક બારસને દિવસે મારી સમીપા સહસ્ત્ર નામનો પાઠ કરે છે તેને આ લોક કે પરલોકમાં કોઈ પણ ઠેકાણે ભય રહેતો નથી અને તેના કરોડો કલ્પના પાપ ધીમે ધીમે બળી જાય છે. વળી હે અર્જુન, જે મનુષ્ય શિવાલયમાં અથવા પીપળાની પાસે બેસી નિત્ય શ્રી વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરે છે તેને કરોડો ગાયના દાનનું ફળ મળે છે. વળી જે મનુષ્ય શિવાલયમાં અથવા તુલસીના વનમાં બેસીને નિત્ય શ્રી વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરે છે તે મોક્ષને પામે છે. એવું ચક્રધારી ભગવાનનું વચન. ઇતિ જન્મ ભીષ્મ યુધિષ્ઠિર સંવાદે શ્રી કૃષ્ણ શ્રી સતત પાઠ સંપૂર્ણમ. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, ભોળા મહાદેવની જય. હરિ ઓમ નમઃ પાર્વતી પતયે. હર હર મહાદેવ હર. સ્વામિનારાયણ ભગવાનની.
જય. જા જાથી મારા સૌને જય સ્વામિનારાયણ.